હરેશ શંકરજી ચાવડાના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. માંગનાથ વિસ્તારમાં આવેલ ગણેશ આંગડિયાના સંચાલક હરેશ શંકરજી ચાવડાની પોલીસે અટકાયત કર્યા બાદ કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. માંગનાથ રોડ પર આવેલ ગણેશ આંગડિયા પેઢીના સંચાલક હરેશ શંકરજી ચાવડાએ 45 લાખ જેવી રકમ અન્ય પાર્ટીને પહોંચાડ્યા નહીં અને પોતે ઓળવી ફરાર થઈ ગયા હતા, જેની ફરિયાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયા બાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા તપાસ શરૂ કરાતા આરોપી હરેશ શંકરજી ચાવડાને પકડી પાડવામાં આવ્યા હતા. આ સાથે આંગડિયા પેઢીના સંચાલકે રૂપિયા 45 લાખ જેવી રકમ ઓળવી ગયા હોય અને હાલ તેઓ પોલીસની પકડમાં આવ્યા બાદ ભૂલી જવાનું નાટક કરતા હોય ત્યારે ડીવાયએસપી હિતેશ ધાંધલિયાએ તેઓને આખરી પૂછપરછ શરૂ કરી હતી અને હાલ તપાસમાં આરોપી કોઈ અન્ય ગુનામાં સંડોવાયેલા છે કે નહીં તેની પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે.
ગઈ દિવાળીના દિવસે એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ગણેશ આંગડિયા પેઢીના જે કામગીરી સંભાળે છે તે હરેશ ઉર્ફે હરીશી શંકરજી ચાવડા નામનો ઈસમ છે. તેમણે જે ફરિયાદી છે નરેન્દ્ર મૂલચંદાણી, તેમના તથા અન્ય પાર્ટીના મળી કુલ 4,34,000 રૂપિયાના જે હિસાબ આંગડિયા જે પાર્ટીને પહોંચાડવાના હતા એ આંગડિયા મારફતે પહોંચાડી નહીં અને આ રકમ લઈને ભાગી ગયેલો. આ બાબતે છે એ તપાસ દરમિયાન અન્ય પણ સહાયતો મળી આવેલા અને કુલ છે અત્યાર સુધીમાં 45 લાખ રૂપિયાનું છે એ આ જે આરોપી છે હરેશ ઉર્ફે હરીશી તે આંગળીયું બીજાને કરી આપવાના બહાને છે આ રૂપિયા લઈને ફરાર થઈ ગયેલો. આ બાબતે તપાસ દરમિયાન છે એ આરોપીને ઝડપી પાડેલો અને નામદાર કોર્ટમાં છે રિમાન્ડ માટે રજૂ કરતા નામદાર કોર્ટ તરફથી 3 દિવસના રિમાન્ડ આપવામાં આવેલા છે. એ હાલ આગળની તપાસ છે એ ડિવિઝન પીએસઆઈ સીધીનાઓ સંભાળી રહેલ છે. આરોપી મૂળ વિસનગર મહેસાણાનો વતની છે અને છેલ્લા 6 વર્ષથી અહીંયા પહેલાં આંગડિયા પેઢીમાં નોકરી કરતો હતો. ત્યારબાદ છે એ તેને પોતાની ગણેશ આંગડિયા નામથી પેઢી છે એ રજીસ્ટર કરાવી અને શરૂ કરેલી. હવે આમાં અન્ય આરોપીની સંડોવણી છે કે કેમ અને જે આ 45 લાખ રૂપિયા જે ફરિયાદી તથા સાદોના અન્ય પાર્ટીના મેળવી અને જે લઈ ગયેલો છે તે બાબતે તે રૂપિયાનું તેને શું કર્યું, અન્ય કોઈનું મેળાપીપણું છે કે કેમ, તે દિશામાં આગળની તપાસ હાલ શરૂ છે. અત્યાર સુધીની હજુ નામદાર કોર્ટ તરફથી આજે રિમાન્ડ મળેલા છે અને ઈ ગુસ્કોપ મારફતે ચેક કરતાં અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. આમ છતાં જે મૂળ મહેસાણાનો વતની હોય તો એના જે આજુબાજુના ડિસ્ટ્રિક્ટ છે ત્યાંથી મેન્યુઅલી પણ એકવાર એ માહિતી ચેક કરવામાં આવશે કે આના વિરુદ્ધ આવા કોઈ આંગડિયા કે અન્ય કોઈ પ્રોપર્ટી ઓફેન્સ રજીસ્ટર થયેલા છે કે કેમ.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો.
સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.